નમસ્કાર મિત્રો, હું છું આપનો વિનુ ઠાકોર, લઈને આવ્યો છું એક કોમેડી મનોરંજન વિડીયો, એ પણ આપણા ખજૂરભાઈના સમર્થન માટે. ને મિત્રો, આપણે જોઈ લઈએ પહેલાં તો આ ભાઈ ખજૂરભાઈને એક આક્ષેપ લગાવ્યો હતો, આગળ મેં વિડીયોમાં પણ બતાવ્યું હતું તમને. તો આ ભાઈએ જે આક્ષેપ લગાવ્યો છે એને આપણે આ વિડીયો પહેલાં જોઈ લઈએ અને પછી આગળ થોડી ચર્ચા કરીએ.
ખજૂર અને કીર્તિ જ્યારે સાથે કામ કરતા હતા ત્યારે ખજૂરે કીર્તિને પ્રેગ્નન્ટ કરી.
તો મિત્રો, જે આ ભાઈ વિડીયોમાં જે બોલ્યો છે એના ઉપરથી અમે એક સરસ મજાનો કોમેડી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, આગળના મેં મારા જે વિડીયો આવ્યા, જે આપણે વિરોધના બનાવ્યા હતા ખજૂરભાઈના સમર્થન માટે, તો એમાં મને ફૂલ સપોર્ટ મળ્યો છે. તમે બધાએ ખૂબ ચાહત આપી છે વિડીયામાં. તો મિત્રો, આ વિડીયો પણ એટલો જ સુંદર બનાવ્યો છે, સરસ બનાવ્યો છે અને ખજૂરભાઈ માટે જ બનાવ્યો છે, ખજૂરભાઈના સમર્થનમાં બનાવ્યો છે અને એ પણ મનોરંજન માટે બનાવ્યો છે. તો મિત્રો, પૂરેપૂરો વિડીયો જોજો, બની શકે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. અને ખજૂરભાઈ સાથે છીએ, હંમેશા રહેવાનું છે. તો મિત્રો, ચલો જોઈ લઈએ આપણે આ મનોરંજન વિડીયો. અને મિત્રો, આ વિડીયાની અંદર કોઈએ દિલ ઉપર લગાવવાનું નથી અને કોઈને ખોટું ના લાગે એવી પ્રાર્થના. તો મિત્રો, કોઈ પોતાના દિલ ઉપર ના લે એવી મારી વિનંતી છે. તો જોઈ લઈએ આપણે આ પૂરેપૂરો વિડીયો, એક નાનકડી રજૂઆત કરી છે. કીર્તિ, એ કીર્તિ, ચા જીયા, એક તો હાજી નહીં ને મારી ઓળશીને નવમો જાયરો છે ને હવે શું કરવું મારે? ફુવાવડી કરાવવા લાયો છું, પણ હવે મારે તો મારી ફરજ પૂરી કરવી પડે ને. તારે આ ખજૂરભાઈના ચોખ્ખા તેલનો જી ઓલો ડબ્બો મગાયો તેલનો ને આના ઓલે શીરો બનાવ્યો અને આ ચમડા જતી રહી, મારે આને ખવડાવવો છે. હવે કોક ખવડાવતું એને ડિલિવરી નોર્મલ થઈ ગયા. ચા જી, આ ચા જી, ચાય પગ ટકાવતી નથી. જો ખડા હડામાં પગ આવી ગયો ને તો ઉપાધિ એના ધોળ કરાવશે હો. હું હમણાં તો ચાય નથી. ચા જી, આ ચા જી, મારે તો કામ કરવું કે ઓની સેવા કરવી? હવે ચાર ઓની ડિલિવરી થઈ રહેશે. કીર્તિ, આ આ રી, લે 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 કીર્તિ, લે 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 બટી, તું ક્યાં જતી રહે છે? હે, આ હું તારા ઓલે જો મસ્ત શીરો બનાવીને લાવ્યો, લે ખાઈ રે, લે ખાઈ રે. ખજૂરભાઈના તેલનો છે. ઓવે, કેટલું મોંઘું અસલ આમ તેલ આવે છે, થોડુંક મોંઘું છે પણ સારું છે, શુદ્ધ તેલ એકદમ. ખાઈ રે જો, મસ્ત શુદ્ધ તેલનો શીરો છે. હા, અને એ ખજૂરભાઈ બ્રાન્ડનો. જો ખાઈ રેજી ફટાફટ, અને મારે કોમ છે, ખેતરમાં જવું છું હો. હારું હેડ, અને ઘરે આવતી રહેજી.
હા, મને ખબર હતી હો. આ તો ખજૂરભાઈ તેલનું નામ લીધું એટલે પાછા શેઠ જતા રહ્યા, મન વઠે જવા દઈને ચેવા ખાયરા છે જુઓ. તાર ખજૂરભાઈના તેલના શીરાની વાત થાય. હા,
એ એ ટેણી ચોદારો.
અરે પેલા વિનોદ ભાઈ ને એને કીર્તિને દુખાવો ઉપડ્યો હોય ડિલિવરીનો, એટલે અહીંયા ક્યાં જાવ તમે ભાડે?
હા, હું હું હાલ જેઠેથી આવતો હતો, અહીંયા કોમ કરતા હતા.
હાર.
હા તો ફટોફટ જા. એટલે હુએ હુએ હમાસર હોભળ્યા હતા કે વિનુભાઈ ની કીર્તિને પૂરા મહિના ચાલે છે ને વિનુભાઈ એકલા શું કરશે, લે મારે જ આવવું પડશે.
ચાર દાડાથી બોરવાળાને ફોન કરી કરીને કહું છું કે મને પોણી આલો પોણી આલો, બધા ઘઉં સુકાઈ ગયા ભલા મોણા તમે. એટલે આ પાઇપ કમ્પ્લીટ કરવી પડશે, લોબી કમ્પ્લીટ કરી નાખું. વહેલું દાડા ઉજે પોણી વાળું છે. મારે તો પાછું કીર્તિને અમારે હુવાવડ ખાવા લાયો છું ઘરે, તે મારે તો એને અભાળ રાખવી કે ક્ષેત્રના કામ કરવા. હવે આને હટ હટ હાજી નરવી ડિલિવરી થઈ ગઈ હોત ને તો મારે બધી ચિંતા હેઠી પડત ને ક્ષેત્રનું કામ હરખે થોત. પાઇપ તો અસલ થઈ ગઈ છે, હવે વહેલું જ પાણી વાળવું છે, પણ રેડી થઈ ગયું છે. એટલે આ છોકરો ચમ દોડ્યો આવ્યો છે?
વિનાભાઈ વિનાભાઈ તમાર કીર્તિને દુખાવો ઉપડ્યો હોય, ઘરે હેડો.
હા હા, તને કીર્તિન દુખાવો ઉપડ્યો છે?
હા
અલ્યા તો જવું પડશે બધું હવે, પાણીનું તો પછી વાત. હડો હજી ફટાફટ હડો. એ દોલા ભાઈ,
હા,
બરાબર.
બરોબર બરોબર.
હું તમારી પાસે જ આવતો હતો.
હવે મારે કીર્તિનો દુખાવો ઉપડ્યો છે, ડિલિવરીનો દવાખાને લઈ જવાની છે.
હડો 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 ફટોફટ
હરજુ મારે હંગત હડો હડો હડો, નેકળો નેકળો ફટાફટ,
ફટોફટ હેડજો, ફટોફટ હેડજો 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 ફટોફટ હેડો.
જવું પડશે મારે. ગાય હા થોડી બેઠે થાતી છે. કીર્તિ બેટા એ આવી ગયો છું, હું આવી ગયો છું હો, તરત દવાખાને લઈ જાઉં. આ ગાડી વાળા એકસો આઠ વાળાને ફોન કરો.
વિનાભાઈ એમ્બ્યુલન્સ આવે કે ના આવે? ઓલા ભલાભાઈ ગાડી વાળા ફોન કરો
હોય મારું એમ્બ્યુલન્સ હટ આવે ના આવે એમ કરું. ભલા ભાઈ નંબર તો છે મારી જોડે.
ફટોફટ ગાડી
હેડ હું ફટાફટ હવે આપણે ફોન કરી દઉં છું. એ બટી શાંતિરાજ ઘડીક કાઢી થાય, હું તરત ગાડી વાળાને ફોન કરું. આ ભલા ભાઈ ગાડીને હા થોડી દશી થાય છે.
જલ્દી, અમે ઘરે કરો ફોન કરો ફટોફટ, જલ્દી ફોન કરો કે
ના ના લોક લે લોક ખુલી ગયો ખુલી ગયો.
ફોન કરો જલ્દી ફોન કરો.
ભલા ભાઈ ભલા ભાઈ ગાડી વાળા ભલા ભાઈ.
આર્યો આર્યો કે અરે જલ્દી.
એટલે ફોન આવ્યો મારો બેટો, કોનો? એટલે આ તો વિનુભાઈનો ફોન છે, ઉપાડવા દે. હા બોલો વિનુભાઈ.
હલો ભલા ભાઈ, આ હું શું કહું છું, આ મારા કીર્તિને ડિલિવરીનો દુખાવો ઉપડ્યો છે ને ભલા મોણા ફટાફટ આવો ને ગાડી લઈને.
ડિલિવરીનું? પણ વિનુભાઈ ગાડી આપણી હાજર નહીં.
એટલે વાત તમારી હાચી, પણ તો એમ કરો ને આપણે ટ્રેક્ટર નહીં પડ્યું?
ટ્રેક્ટર પડ્યું છે તો ટ્રેક્ટર લઈને આવું.
પડ્યું છે ને?
ટ્રેક્ટર હેડશે આપણે તો.
હવે ટ્રેક્ટર ચાલ છે, તમે તો ટ્રેક્ટર લઈને આવો. ટ્રેક્ટરમાં તો જેમ ભણામ આપણે તો પહોંચી જવાનું છે, પાંચ કિલોમીટર છે દવાખાનું છે.
એ હારું હેડો તો તરત આવું. કીર્તિ ને એ હા.
હા હટાવો, મારા ઘરે આવો. હવે આપણે મારા ઘરે અહીંયા.
અને હું તો આ કરજે.
હા ઉતવાળ કરજો હો. એ હા, કોઈ ભૂત પડતું નહીં. ભલો ભાઈ હટાયા હોત તો સારું હતું.
ઓએ હટાયો.
અને હારું રાત પડી જાય, ઠંડી બહુ વધારે છે, એમ કરો સ્વેટર બેટર પહેરી લો અને કોબળા બધું લઈ રહ્યો, રાત્રે આપણે ઓઢવાય થાય. હો ફટાફટ હું આ મારે ના ના એ તો મારે પડ્યું છે, સ્વેટર પડ્યું છે, કોબળા પડ્યા છે, બધું આપણે તૈયારી કરો ફટાફટ.
લઈ રહ્યો લઈ રહ્યો, મારે ટોપી છે. ફટોફટ હડો હાલ તો પણ ઉતવાળ છે, રાખી ફટોફટ.
હવે આવતા હશે ભલો ભાઈ.
હજી આયા છે ને એટલે પૂરો હજી આયા છે.
હવે હવે પણ અહીંયા દવાખાના પાછા આપણે કોઈ ઓઢવાય ના હાલે ને આશરે ઠરી જા પાછા.
ઓએ એક તો ઢાઢ કેવી પડે ભાઈ,
એ બટી ઘડીક શાંતિ રાખજો, આવે હરા ભલો ભાઈ તરત સાધન લઈને.
વાર નહીં થાય બટી.
એ હવે હળો, હવે આપણે એને કીર્તિને આપણે મારે બધી ઉપાડીને લઈ લો.
મારા કે ટ્રેક્ટર લઈને આવે, આપણે અહીંયા લઈ ફટોફટ હેડજો.
હટા આવી ગયા હતો હાટો હતું ટ્રેક્ટર લઈને મારે વજન વધારશે હો છોડીનો. હજુ ભાઈના તેલનો શીરો ખવરાઈ ખવરાઈ મારી ઓછી માતી થઈ ગઈ.
ઓએ ઓએ
વાંધો નહીં, પણ ડિલિવરી તો નોર્મલ થશે. શક્તિ શક્તિ આવે તેલથી.
હવ ફટોફટ હેડજો.
મારા સુધી તો આવી ગયા, પણ હવે ભલો ભાઈ ટ્રેક્ટર લઈને હટાયો તો સારું હતું. હા ઘડીક શાંતિ રાખ બટી, કાઠી થાજી હો.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
હવે આ અવાજ તો આવે હરો છે ટ્રેક્ટર નો.
એવું લાગે ટ્રેક્ટર આવે એવું ને
હવે ઘડીક ઉભા રહો, આપણે વાંહે કાઠી થા બટી હો, તરત પહોંચાડી દે દવાખાને. આ અહીં બેહારો, આ ઠોઠા માથે બેહારો.
કોઈ બે હાર વળી.
એ ડોક્ટર બોલો ભલા ભાઈ, હેડજો આવો આપણે આવો હેડો આપણે. બોલો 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 બોલો.
હવે હું શું કહું છું, આપણે કીર્તિના આના લઈ લા હો.
હા
અને આ ભાઈ કોણ છે?
હા ભાઈ ડોક્ટર લાવ્યો આપણા ગામનો ગામનો.
એ હાલ બંધ કરો. હે ડોક્ટર છે તો તો આપણે અહીંયા પાસે બતાડી દો.
હા તો ચેક કરાવો વળી કદાચ મેળ આવી જાય તો વાય ન કરાવી ના.
હા તો ચેક, આ ચેક કરાવી દો.
સારું હેડો હેડજો હેડજો ડોક્ટર સાહેબ. આ એક ડિલિવરી નું કામ હતું. હેડજો
હટજો હટજો હટ.
ટ્રેક્ટર ઉપર લઈ લે, ડિલિવરી અહીંયા કરશે.
હે હાલો હાલો
તો એવું કરો હેડો અહીંયા લઈ લો. લો હું લઈ રહ્યો હેડો.
ભલા ભાઈ ટ્રેક્ટર ઉપર બસ.
હું ઊંઘાડ દે નહીં.
હવે ઊંઘે તો રેડી છે.
હું ગાડી તો એમ કરો ચેક કરાવો.
હમ
ભલા ભાઈ ઊંઘ દે.
ભલા ભાઈ ઉપર ચડજો તમે.
બસ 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 આમ આમ
ભલા ભાઈ ડિલિવરી તૈયારી છે.
તો ચેક કરી લો.
અરે ડિલિવરી તો બીજી છે ફનાભાઈ.
ઓહો, મારું ગલુડિયું, ઓ મારું ભોન્યું આવ્યું, મારું ચોલી ભોન્યું આવ્યું.
તો લઈ લે લઈ લે લઈ લે, બીજું લઈ લે. કીર્તિ તો વિયાણી.
હા, બીજું આવ્યું, બે આયા, બે આયા. માલ ચોલી તો બે સમજક. ઓહો, એક તો કિલતી જેવું છે.